બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના ભરૂચ ચેપ્ટર દ્વારા પશ્ચિમ વિભાગનો પરિસંવાદ યોજાશે. બિલ્ડર્સ એસોસિએશન ગુજરાત રાજ્યની પશ્ચિમ વિભાગની એક બેઠક તારીખ 27મી જુલાઈ 2024ના રોજ દેવકા બીચ રિસોર્ટ, નાની દમણ ખાતે યોજાશે. આ બેઠકમાં ગુજરાત, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગોવાના બિલ્ડર્સ, કોન્ટ્રાક્ટર્સ અને બાંધકામ ઉદ્યોગને સાંકળતા ઉદ્યોગો માટે એક મંચ પર એકત્ર થઈ વિકાસલક્ષી ભાવિ કાર્યક્રમો ઘડવા માટે વિશદ ચર્ચા વિચારણા કરવામાં આવશે. બીએઆઈ દ્વારા સદર બેઠક માટે એક વિસ્તૃત કાર્યક્રમ ઘડવામાં આવ્યો છે. એજન્ડામાં વિવિધ વિષયો જેવા કે શ્રમ કાયદા અને કર્મચારી રાજ્ય વીમા નિગમ ઈએસઆઈસીમાં નવીનતમ વિકાસ પર શ્રી પ્રશાંત અંબુશગેકર, કેન્દ્રીય બજેટ અને બાંધકામ ઉદ્યોગ પર એની અસર વિષય પર સીએ તરુણ ધિયા, અધ્યક્ષ શ્રી પ્રત્યક્ષ કર સમિતિ બીએઆઈ સહિત સરકારી કરારોમાં કરારની શરતો, રેરાને લગતા સંવાદ દ્વારા બાંધકામ માટે સામગ્રી અને મશીનરીમાં નવીનતમ પ્રગતિ માટે વિશદ ચર્ચા કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે શ્રી દુષ્યંત પટેલ, માજી ધારાસભ્ય શ્રી ભરૂચ અને પ્રભારી દમણ દીવ અને સિલવાસ ભારતીય જનતા પાર્ટી શ્રી નિમેશ પટેલ, ભૂતપૂર્વ પ્રમુખ બીએઆઈ, ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશનના ચેરમેન શ્રી અરવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહેશે. બેઠકના અધ્યક્ષ સ્થાને ઉપપ્રમુખ બીએઆઈ પશ્ચિમ વિભાગના શ્રી આનંદ ગુપ્તા રહેશે. આ સમગ્ર પરિસંવાદ અને બેઠક માટે રચાયેલી આયોજન કમિટીના રાજ્યના અધ્યક્ષ સંજીવ શાહ, ભરૂચ ચેપ્ટરના અધ્યક્ષ શિવ શેઠ, મુખ્ય સ્પોન્સરર અમિત પટેલ અને સંગઠન સમિતિના અધ્યક્ષ કાર્તિક મામલતદારનો સમાવેશ થાય છે.